અને રિટેલ થ્રી પોઈન્ટ થ્રી ગણી ઓવર સબસ્ક્રાઇબ થઈ હતી ગુજરાતનું પહેલું ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ જારી કરવામાં આવ્યું છે આ ગુજરાત રાજ્યનું પ્રથમ અને દેશનું પાંચમું મ્યુનિસિપલ ગ્રીન બોન્ડ છે આ બોન્ડથી મળતા નાણાંનો ઉપયોગ સ્વચ્છતા ગ્રીન ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ જેવા પર્યાવરણીય પ્રોજેક્ટ્સ માટે થશે આ બોન્ડ ટેક્સેબલ રિડિમેબલ સિક્યોર્ડ અને નોન કન્વર્ટેબલ છે તે ક્લાઇમેટ બોન્ડ્સ ઇનિશિએટિવ હેઠળ પણ સર્ટિફાઈડ છે આ કેટલા સુરતના ગ્રીન પ્રોજેક્ટ્સ અને નાણાકીય સ્થિરતા પ્રત્યે રોકાણકારોના વિશ્વાસનું પ્રતિક છે અને ગુજરાતમાં મ્યુનિસિપલ ગ્રીન ફાઇનાન્શિયલના નવા યુગની શરૂઆત પણ ગણાય છે સુરત મહાનગરપાલિકા દેશમાં નંબર વન મહાનગરપાલિકા પ્રસ્થાપિત થવા જઈ રહી છે અ સુરત મહાનગરપાલિકા દેશમાં સૌપ્રથમ વાર ઇન્ટરનેશનલ ગ્રીન સર્ટિફિકેટ સાથે ગુજરાત રાજ્યનો પ્રથમ બસો કરોડનો પબ્લિક ઇશ્યુ આજે બહાર પાડ્યો છે અ બે ત્રણ દિવસ પહેલા નેશનલ સ્ટોક એક્સચેન્જમાં રોડ શો કરી હતો ત્યારે હું ને જોડાણ હતા ત્યારે અમે સુરતની જે વાત મૂકી એટલે સુરત મહાનગરપાલિકા જે રીતે અત્યારે કામ કરી રહી છે બે હજાર ઓગણીસમાં સુરત મહાનગરપાલિકા દ્વારા બસો કરોડના બોન્ડ બહાર પાડવામાં આવ્યા હતા તેને બે હજાર ચોવીસમાં સફળતાપૂર્વક રીએમ્બેસ કરવામાં આવ્યો છે અને આજે જ્યારે ગ્રીન બોર્ડ ગ્રીન એન્વાયરમેન્ટમાં જ આ જે ગ્રીન બોન્ડના જે પૈસા આવવાના છે વાપરવાના છે કદાચ દેશમાં પહેલી મહાનગરપાલિકા હશે આપણે બે હાજર બે હાજર ઓગણીસમાં ડેડિકેટ ઈવીકલ પોલિસી બહાર પાડી હતી તેના સફળતાપૂર્વક પાંચ વર્ષ ગણીએ તો માં ગુજરાતનું પાંત્રીસ ટકા જેટલું ઈવીકલ આજે સુરત મહાનગરપાલિકામાં છે ને ગ્રીન ઇવીકલ પોલિસી આ વર્ષે આપણે લોન્ચ કરી છે તેના પણ પાંચ વર્ષ પછી સુરત મહાનગરપાલિકાને સારું રિઝલ્ટ મળશે એટલે સુરત મહાનગરપાલિકાએ આ વર્ષે ઐતિહાસિક દસ હજાર કરોડનું દસ હજાર નું બજેટ બહાર પાડ્યું હતું તેમાં દસ ટકા ગ્રીન એન્વાયરમેન્ટ અમલીકરણના પ્રોજેક્ટ પર ભાર મૂક્યો હતો ને તેને મહાનગરપાલિકા સફળતાપૂર્વક કામ કરવા જઈ રહી છે અને કામ કરી રહી છે તેના ભાગરૂપે મને કહેતા આનંદ થાય છે કે સુર સુરત મહાનગરપાલિકા એટલે આપણા સૌ ઉપર દેશ એને સુરતીઓને ગુજરાતે વિશ્વાસ મૂક્યો છે ત્યારે જ આજે આટલું ભરણું આજે થયું છે હું આપના માધ્યમથી રિટેલમાં હજી પણ સુરતના નાગરિકો સહભાગી બને

બધા જ લોકો પચીસ ટકા એચ એનઆઈ અને પંદર ટકા રિટેલ ઇન્વેસ્ટર્સ ના સાથે સમાજના દરેક ક્ષેત્રના લોકોને આમાં સબસ્ક્રાઈબ કરી શકે આ માટેનું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન નું ઇનિશિયે છે સાથે સાથે એન્વાયરમેન્ટના કન્ઝર્વેશન અને પ્રિઝર્વેશન ના પ્રોજેક્ટમાં લોકોની સહભાગિતા થાય એના માટે આ જો ગ્રીન બોન્ડ રિટેલ ઇન્વેસ્ટર્સ માટે બહાર પાડવામાં આવ્યું હતું આ રિટેલ ઇન્વેસ્ટર્સે પણ ખૂબ સારી રીતે એમને પ્રતિભાવ આપ્યો છે અને ત્રણ ગુના વધારે રિટેલ ઇન્વેસ્ટર્સે આ ગ્રીન બોન્ડમાં પોતાનું સબસ્ક્રિપ્શન બતાવ્યું છે ગુજરાત રાજ્યનું ફર્સ્ટ મ્યુનિસિપલ ગ્રીન બોન્ડ છે જે

2047 સુધી ગુજરાત રાજ્યને નેટ ઝીરો બનાવવાની જે પરિકલ્પના છે આ પરિકલ્પના અંતર્ગત સુરત મહાનગરપાલિકાએ ઇનોવેટિવ ફાઇનાન્સિંગ ગ્રીન બોન્ડ લોકોની સહભાગિતા અને এনવાયરમેન્ટલ સસ્ટેનબિલિટીનો આજોટો ઇનિશિયેટિવ લીધો છે સમગ્ર ભારતીય દેશમાં આજ એક ઐતિહાસિક ઇનિશિયેટિવ સફલતા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના ગ્રીન બોન્ડમાં મળી છે